SC ST વર્ગના સાંસદોએ પ્રધાનમંત્રી સાથે કરી મુલાકાત. SC ST અનામત પેટા અનામત આપવા મામલે સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદા બાદ આ મુલાકાત કરવામાં આવી. અનામત અંગે સુપ્રીમ કોર્ટે આપેલા નિર્ણય મામલે રજૂઆત કરી છે. કેન્દ્ર કે રાજ્ય સરકાર અનામતમાં ફેરફારની વિચારણામાં નથી. પીએમએ કહ્યું, સુપ્રીમ કોર્ટનું સૂચન છે, તેની અમલવારીની કોઈ વિચારણા નથી. પીએમ સાથેની મુલાકાત બાદ કચ્છના સાંસદ વિનોદ ચાવડાની પ્રતિક્રિયા સામે આવી છે. કોંગ્રેસ અનામત વિશે ખોટો ભ્રમ ફેલાવી રહી હોવાનું પણ કહ્યું છે.
આજે સંસદ ભવનની અંદર ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા સાંસદો, એસસી અને એસટી વર્ગના સૌ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આજે રૂબરૂ મળ્યા હતા. લેખિત સ્વરૂપે એક પત્ર પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આજે આપવામાં આવ્યો હતો અને થોડા સમય પહેલા સુપ્રીમ કોર્ટની એક જજ સાહેબની પેનલે જે પોતાની રાય અને વિચાર એસસી એસટીના અનામત બાબતે, ક્રિમિનલ બાબતે જે રજૂ કર્યો હતો, જે બાબતે આજે સૌ સાંસદો દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળ્યા હતા અને એમાં સ્પષ્ટ એમણે આશ્વસ્ત કર્યા હતા કે કોઈ પણ પ્રકારની અનામતની બાબત હોય, કોઈ પણ પ્રકારે ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે અન્ય રાજ્યોની સરકાર હોય, આ બાબતની અંદર કોઈ પણ વિચાર કરી રહી નથી. કોંગ્રેસની સરકાર અને વિપક્ષ દેશના એસસી અને એસટી વર્ગના લોકોને જે ગુમરાહ કરી રહી છે, અનામત દૂર કરવા માટેની જે અફવા ફેલાવી રહી છે, એ વાતનું પણ આજે ખંડન કર્યું હતું.